સૈયદપુરા ગણપતિમાં પથ્થરમારો મામલો, ચોક બજાર પોલીસે બીજા ગુનામાં 3 આરોપીઓની ધરપકડ કરી. રવિવારે રાત્રે શહેરના વરિયાવી બજાર મેઇન રોડ પર ગણપતિ બાપાના મંડપમાં સગીરોએ પથ્થરમારો કરતા મામલો ગરમાયો હતો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં માહોલ તંગ થતા પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસ છોડવાની ફરજ પડી હતી. આ ઘટનાને લઈને કતારગામ દરવાજા પાસે 60 જેટલા તોફાની તત્વોએ ત્યાં પાર્ક કરેલ 3 ટેમ્પો પૈકી 2ના કાચ ફોડી નાખ્યા અને એકને આગ ચાંપી દીધી હતી. ઉપરાંત એક કારને તોડફોડ કરીને એકને આગ લગાવી દીધી હતી. ટૂંકમાં 5 વાહનોને લાખોનું નુકસાન કર્યું હતું. આ ગુનામાં લાલગેટ પોલીસે દિનેશ રણછોડ ઠાકોર, જયેશ દિલીપ પટેલ અને દેબાસિંહ આનંદ ઘોષની ધરપકડ કરી છે. હજુ આ ગુનામાં અન્ય કોણ કોણ સામેલ હતા તેની માહિતી મેળવવા માટે ત્રણેય આરોપીઓના પોલીસ રિમાન્ડ લઈને તપાસ શરૂ કરાશે. જેમાં આરોપી જયેશ ચાઇનીઝની લારી ચલાવે છે, જ્યારે દેબાસિંહ સોની કામ કરે તેમજ દિનેશ છૂટક મજૂરી કરે છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
ગાડીઓમાં આગ લગાવેલી, શું હકીકત છે?
આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર 8 અને 9 તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયોટિંગનો ઇસ્યુ થયેલો હતો, જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ 3 ગુનાઓ દાખલ થયેલા હતા. જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો, જેમાં એક 70થી 80 જણાનો અજાણ્યા ટોળાએ 5 વાહનોને નુકસાન કરેલું હતું, જેમાં 3 ગાડીઓના કાચ તોડેલા હતા અને 2 ગાડીઓને સળગાવેલી હતી, જેનો અલગથી એક રાયોટિંગ અને બિગાડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર, જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે. બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ, જે 27 વર્ષની ઉંમર છે અને વેડ રોડનો રહેવાસી છે. અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ, જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે, જે મૂળ હુગલી વેસ્ટ બેંગાલનો છે. આ ત્રણેય આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે. અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ 3 આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે.
સર, ત્રણેય આરોપીને આપસમાં કોઈ કનેક્શન?
એ હવે તપાસનો વિષય છે કે આ લોકો કયા ઉદ્દેશ્યથી અહીંયા આવીને આ કૃત્ય કરેલું છે. તો રિમાન્ડ ઉપર આરોપીઓ છે, એ રિમાન્ડની અંદર આ તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે અને આના સિવાય અન્ય બીજા આરોપીઓ એમની સાથે આવેલા હોય એ ઇન્ટ્રોગેશન દરમિયાન ઓપન કરીને એમને પણ અટક કરવામાં આવશે.
સાહેબ, આ ત્રણેયનો ખાસ રોલ શું હતો આ ઘટના?
આ મોબ હતું, 70થી 80 જણાનું ટોળું હતું અને આ લોકોએ જે 5 વાહનોને નુકસાન કરેલું હતું, તો સીસીટીવીમાં આ ટોળાની અંદર આ લોકોની ઓળખ થયેલી હતી. એના આધારે લાલગેટ પોલીસે એ લોકોની ધરપકડ કરેલી છે.
સર, અગાઉ આવું કોઈ કરી ચૂક્યા છે એ લોકો?
એ તો હવે તપાસનો વિષય છે, જો એ પછીનો એમાં કોઈ વસ્તુ આવશે તો જોવામાં આવશે. Thank you.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.